ભરૂચમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતો બાદ હવે મીઠા ઉદ્યોગને મોટો આર્થિક ફટકો પડી રહ્યો છે. એક અંદાજ મુજબ 16 લાખ ટન મીઠાનું ઉત્પાદન આ વર્ષે ઘટ્યું છે.
Bharuch જિલ્લામાં છેલ્લા 3 દિવસથી પડેલા કમોસમી વરસાદના કારણે મીઠા ઉદ્યોગને ગંભીર આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. જિલ્લાના 100થી વધુ મીઠા અગરોમાં આશરે 24 લાખ ટન મીઠાનું ઉત્પાદન થતું હતું, પરંતુ આ વર્ષે અનિયમિત મોસમ અને સતત પડેલા માવઠાના કારણે માત્ર અંદાજે 8 લાખ ટન મીઠું જ તૈયાર થઈ શક્યું છે. પરિણામે ઉદ્યોગકારોને લગભગ 16 લાખ ટન મીઠાનું ઉત્પાદન નુકસાન વેઠવું પડ્યું છે. ગુજરાતમાં પ્રસિદ્ધ કહેવત છે, Bharuch મીઠું બગડવું, જેનો અર્થ સંબંધ બગાડવામાંથી લેવામાં આવે છે. Bharuch એક સમયના મીઠા ઉત્પાદન માટે જાણીતું સ્થળ હતું. ત્યાંનું મીઠું બારિશ કે ભીના હવામાનમાં સરળતાથી બગડી જતું હોવાથી લોકોએ કહાવત રૂપે Bharuch મીઠું બગડવું કહેવત ઘડી હતી. આ કહાવતનો પ્રત્યક્ષ અર્થ છે કે મીઠું બગડી જવું, પણ વ્યવહારિક રીતે લોકો તેને સંબંધ કે વાતચીત બગડવા માટે ઉપયોગમાં લે છે. આ વર્ષે આ કહેવત સાચી બની છે, કારણ કે માવઠાએ મીઠા ઉદ્યોગના વ્યવસાયને જ ખોરવી નાખ્યો છે. હર વર્ષે દશેરા પછી મીઠું પકવવાની પ્રક્રિયા શરૂ થાય છે અને ફેબ્રુઆરીના અંતે મીઠું તૈયાર થાય છે, પરંતુ આ વર્ષે દશેરા આસપાસ પડેલા માવઠાના કારણે સિઝન મોડું શરૂ થયું અને ફેબ્રુઆરીના બદલે માર્ચના અંતે મીઠું કાઢવું પડ્યું હતું. એપ્રિલમાં સ્થિતિ થોડી સુધરી હતી, પરંતુ મે મહિનાની શરૂઆતમાં પડેલા કમોસમી વરસાદે ફરી મીઠા ઉદ્યોગને મરણતોલ આર્થિક ફટકો પહોંચાડ્યો છે. માવઠા અને સતત ભીના વાતાવરણના કારણે મીઠું યોગ્ય રીતે પકવી શકાયું નથી. પરિણામે મીઠા ઉદ્યોગકારો હવે પૂરતું ઉત્પાદન ન થતા બજારમાં પૂર્તિની તંગીનો સામનો કરી શકે છે, જે મીઠાના ભાવમાં પણ ફેરફાર લાવી શકે છે.
હું સુલતાનભાઈ પટેલ, 45 વર્ષથી હું આ મીઠા ઉદ્યોગની અંદર સંકળાયેલો છું અને Central South Gujarat Salt Manufacture એસોસિએશનનો હું 12 વર્ષ સુધી પ્રમુખ રહી ચૂકેલો છું. અત્યારે ઇન્ડિયન સોલ્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ છું. તે નાતે આજે મને આ મોકો મળ્યો છે મીઠા ઉદ્યોગની માહિતી આપવાનો. તો ભાઈશ્રીને હું જણાવું છું કે આ જે વાવાઝોડા સાથે વરસાદ પડ્યો છે 5 તારીખે ને લગભગ, હા, 5 તારીખે, તો તે દિવસે ખૂબ વાવાઝોડું ફૂંકાયું અને વરસાદ પણ 1 ઇંચ 1.5 ઇંચ જેવો થયો. એના બીજા દિવસે પણ પવન ને વાવાઝોડું ચાલુ રહ્યું, ઓછું વધતું થયા કર્યું, પણ વરસાદ એની અંદર બીજા દિવસે પણ 1.5 ઇંચ જેવો પડી ગયો, એટલે તે આ મુશ્કેલી ઊભી થઈ. અને ત્રીજો વરસાદ શુક્રવારની સવારે 8થી 10 વાગ્યા સુધી 2 ઇંચ વરસાદ પડી ગયો, એટલે ખૂબ પાણી અમે અમારા સોલ્ટ વર્કશોપમાં ભેગું થઈ ગયું. એટલે અમારો બધો જે ક્રોપ હતો તે અને પાણી જે અમારે ડિગ્રી બનાવેલા હતા તે બધા પૂરા થઈ ગયા અને એ પાણીને અમારે નિકાલ કરવાનો, દરિયામાં નિકાલ કરવાની શરૂઆત અમે કરી દીધી અને બહાર કાઢી નાખીએ છે. હવે પછીનો જે સમય છે તે આ મે મહિનો તો અમે આ રીતે ઠીકઠાક કરવામાં જ પૂરો થઈ જશે, તો જૂન મહિનાની 15 તારીખે વરસાદ થઈ જાય તો હવે પછી અમારી પાસે હવે પછી કંઈ મીઠું ઉત્પાદન કરવાની કોઈ શક્યતા રહેતી નથી. ચાલુ સાલે પણ અમને મીઠાનો બહુ મોટો ઝટકો પડેલો હતો કે જે દશેરા પછી વરસાદ થયો અને તે મોટા પ્રમાણમાં થયો અને એ પાણીના નિકાલો અને ના થઈ શક્યા અને અમે શરૂ કરી દીધું કારખાના. એમાં મને અત્યારે 30% લોસ હતું ઉત્પાદનમાં. જે વરસાદના અગાઉ અમે 8.5થી 9 લાખ ટન મીઠું પકવી શક્યા હતા Bharuch જિલ્લામાં. ત્યાર પછીથી આ વાવાઝોડું આવ્યું અને એના કારણે હવે અમે ડિસ્ટર્બ થયા છે. તો જે ગયા વર્ષે 28 લાખ ટન માલ પાકતો હતો એની જગ્યાએ અત્યારે 8.5-9 લાખ ટન મીઠું જે અમારી પાસે 30%, 35% જેવું છે. અને હવે પછી અમારી પાસે કોઈ શક્યતા દેખાતી નથી કે અમે ફરીવાર ઊભા થઈ શકીએ. એટલે આ વર્ષે અમારું મીઠા ઉદ્યોગ માટે ખૂબ કપરું સંજોગોની અંદર અમે મુકાયેલા છે ને હવે અમે માલ ઉત્પાદન કરી શકીએ એમ નથી ચાલુ સાલે. એટલે જો હવે નવા વર્ષે અમારે ઊભું થવું હોય તો સરકારશ્રીએ અમને કંઈક ને કંઈક સહાય કરે ને મીઠા ઉદ્યોગને બેઠો કરે એવી અમારી અપેક્ષા છે.